કેમ છો ફ્રેન્ડ્સ? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુંદાના અથાણાને પરફેક્ટ માપ સાથે બનાવવાની રીત. બધી જ ટિપ્સ, ટ્રિક્સ તથા અથાણાને લાંબો સમય સુધી જાળવી રાખવા માટેની સ્પેશિયલ ટીપ જાણવા માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયો શરૂ કરીએ. પરફેક્ટ અથાણું બનાવવા માટે આપણે મીડિયમ સાઇઝના, ડાર્ક ગ્રીન કલરના અને થોડા કડક ગુંદા પસંદ કરવાના છે. હવે ગુંદાને તેના ડીટાથી અલગ કરીને તેના ઉપર ચોંટેલી બધી માટી, કચરાને સાફ કરવા બધા ગુંદાને આપણે પહેલાં ઠંડા પાણીમાં સારી રીતે વોશ કરી લઈશું. ત્યારબાદ એક ચોખ્ખા કપડાથી બધા ગુંદાને લૂછી લેવાના છે. હવે ગુંદામાં રહેલા બી નીકાળવાના છે, તો બી નીકાળવા માટે તમે ખલ યા હથેળીથી પણ ગુંદા ઉપર મારી ત્યારબાદ એની અંદર રહેલા બી નીકાળી શકો છો. હવે ગુંદાની અંદર રહેલો ચિકાસવાળો પદાર્થ નીકાળવા એક ટીપ છે. તો એક વાટકીમાં થોડું મીઠું, થોડી હળદર લઈને બંને મિક્સ કરી લઈશું. હવે આ મિક્સચરને બધા ગુંદામાં થોડું થોડું ભરી દેવાનું છે અને સાઈડમાં રાખી લેવાના છે. ત્યારબાદ એક ચોખ્ખા કપડાથી બધા ગુંદાને અંદરથી બહારથી સાફ કરી લેવાના છે અને તમે જોશો કે ગુંદાનો બધો જ ચિકાસવાળો પદાર્થ નીકળી જશે. હવે બધા ગુંદાને એક સાઈડમાં રાખી દેવાના છે. હવે આપણે જોઈશું ગુંદાની અંદર ફીલ કરવા માટે મસાલો બનાવવાની રીત. અહીંયા મેં 500 ગ્રામ ગુંદા લીધેલા છે, તો તેના માટે 250 ગ્રામ કાચી કેરીનું છીણ તથા 250 ગ્રામ અથાણાનો મસાલો જોઈશે. અથાણાનો મસાલો રેડીમેડ બી બજારમાં મળે છે, તે બી તમે યુઝ કરી શકો છો. અહીંયા મેં રેડીમેડ મસાલો જ યુઝ કરેલો છે. મસાલા માટે આપણે કાચી કેરીને છોલીને એનું છીણ કરી લેવાનું છે. હવે એમાં છીણમાં રહેલું એક્સ્ટ્રા પાણી કાઢવા માટે આપણે તેમાં અડધી ચમચી હળદર અને થોડું મીઠું નાખીને મિક્સ કરી લેવાનું છે અને બંને હાથમાં છીણ લઈને નીચવીને બધું પાણી નીકળે તેટલું કાઢી નાખવાનું છે. હવે એક વાસણમાં છીણ અને મસાલો મિક્સ કરીને મિક્સચર તૈયાર કરી લેવાનું છે. હવે બધા ગુંદામાં થોડું થોડું મિક્સચર ફિલ કરતા જવાનું છે. બધા ગુંદામાં મસાલો ફિલ થઈ જાય પછી એક વાસણમાં ભરીને ઢાંકીને તેને થોડા ટાઈમ માટે સાઈડમાં રાખી દઈશું. હવે કોઈ બી કુકિંગ ઓઇલ, મેં અહીંયા શીંગ તેલનો યુઝ કરેલો છે. તપેલીમાં થોડું શીંગ તેલ લઈને તેને ગરમ કરવાનું છે અને ઠંડુ પડવા દેવાનું છે. હવે સાઈડમાં મૂકેલા ગુંદાને એક કાચની બરણીમાં ભરી લઈશું અને જે ઓઇલ ઠંડુ કરવા રાખેલું હતું તે ઠંડુ થઈ ગયું છે, તો હવે ઓઇલને ગુંદામાં રેડી દેવાનું છે. હવે બધા ગુંદાને મસાલો ડૂબી ના જાય ત્યાં સુધી ઓઇલને રેડતા જવાનું છે અને ચમચીથી થોડા થોડા ગુંદાને દબાવતા જવાનું છે, એટલે અંદર જે થોડી ઘણી જગ્યા કે એવું કંઈ રહી ગયું હોય તો ગુંદા એડજસ્ટ થઈ જાય અને બધા ડૂબી જાય ગુંદા, એ રીતે ઓઇલ નાખી દેવાનું છે. હવે બરણીને ઢાંકીને 1-2 દિવસ સુધી બહાર રાખી દેવાનું છે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર. અને જો તેલ તમને ઓછું લાગે તો એક્સ્ટ્રા તમે બીજું ગરમ કરીને ઠંડુ કરીને નાખી શકો છો. હવે 2 દિવસ પછી તમે બરણીને ફ્રીજમાં રાખી શકો છો. સ્પેશિયલ ટ્રીક હતી, તો ખાસ ધ્યાન રાખો કે જ્યારે ખાવા માટે અથાણું કાઢીએ છીએ ત્યારબાદ બધા ગુંદાને ચમચીથી દબાવીને પાછા ઓઇલની અંદર જ કરી દેવાના. અને જુઓ, આપણું અથાણું બનીને તૈયાર છે. મસ્ત મજાનું ચટાકેદાર મસાલેદાર, બધાને ખાવાની મજા આવે એવું.